મોડર્ન લેડીઝ એક ઇનવિઝિબલ ગિલ્ટ લઈને ચાલે છે: career guilt, age guilt, body guilt and comparison guilt. Pregnancy start થાય એ પહેલા જ મન ભારથી ભરાઈ જાય છે. આયુર્વેદ ગિલ્ટને ટોક્સિન માને છે, શારીરિક નહીં, emotional toxin. અને આ ગિલ્ટથી હૃદય પર ભાર લાગે છે, ડાયજેશન વીક પડે છે અને સાથે સાથે બ્રીધિંગ પેટર્ન પણ ડિસ્ટર્બ થાય છે. અને પાચન જ એ જીવન શક્તિ છે. ઘણીવાર લેડીઝ કહે છે, મારે વહેલું સ્ટાર્ટ કરવું જોઈતું હતું, મેં કંઈક ખોટું કરી નાખ્યું છે, મારું બોડી કન્સેપ્શન માટે ફેલ થઈ ગયું. આયુર્વેદ કહે છે, સ્ટોપ. તમારું શરીર ફેલ નથી ગયું, તમારું શરીર તમારી લાઈફસ્ટાઈલ જોડે એડેપ્ટ થયું છે. માટે હવે એને બ્લેમ નહીં, સપોર્ટ જોઈએ છે. ગર્ભ સંસ્કાર ગિલ્ટ ખતમ થાય ત્યારથી શરૂ થાય છે. ત્રણ મહિનાની પ્રિપેરેશન એ પનિશમેન્ટ નથી, પરમિશન છે. ધીમે થવાની પરમિશન, ન્યુટ્રિશન આપવાની પરમિશન અને રેસ્ટ કરવાની પરમિશન. અને જ્યારે ગિલ્ટ ઓછું થાય છે ત્યારે બોડી વધારે સારી રીતે ન્યુટ્રિશનને એબ્ઝોર્બ કરે છે, હોર્મોન્સ વધારે સારી રીતે રિસ્પોન્ડ કરે છે. પ્રેશર કરતા જેન્ટલ કરેક્શન વધારે ડેપ્થમાં વર્ક કરે છે. પ્રેગ્નન્સી એ કોઈ એક્ઝામ નથી, એક સિચ્યુએશન છે જેમાં એન્ટર થાય છે. ગિલ્ટ છોડો અને બેલેન્સને ઇન્વાઇટ કરો. તમને પ્રેગ્નન્સી પીસફુલી સ્ટાર્ટ કરવાનો પૂરેપૂરો રાઇટ છે, જો તમે ઈચ્છો તો. મોમ્સ પાઠશાલામાં વિઝિટ કરો અને જે ક્વેશ્ચન તમને સ્ટ્રેસફુલ બનાવે છે એનો આન્સર મેળવો. તમારી પ્રેગ્નન્સી ગિલ્ટ ફ્રી જરૂર થશે.